હળવદ તાલુકાના ટીકર ગામે યોજાયેલી ગ્રામસભામાં ગ્રામજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. વર્ષોથી રોડ, પીવાનું પાણી અને પુલ જેવી મૂળભૂત સુવિધાઓથી વંચિત રહી ગયેલા ગામવાસીઓએ તંત્ર સામે ખુલ્લેઆમ આક્રોશ વ્યક્ત કર્યો છે. ગામના વિકાસ માટે અનેક વખત રજૂઆત કરાતા છતાં સમસ્યાઓ યથાવત રહેતા ગ્રામજનોનો ગુસ્સો ફાટી આવ્યો હતો. રસ્તાઓ અને પાણીની તંગી જીવન પર પ્રતિકૂળ અસર કરે છે, જ્યારે પુલનો અભાવ માર્ગ સંકળાઈ જતો જોવા મળે છે. તંત્રની બેદરકારીને લઈને ગ્રામજનોમાં ઉગ્ર અસંતોષ વ્યાપી રહ્યો છે અને તેમણે તાત્કાલિક પગલાં ન લેવામાં આવ્યા તો વધુ તીવ્ર આંદોલન કરવાની ચેતવણી આપી છે.
મારું નામ વિજયભાઈ ઈશ્વરભાઈ પટેલ, રહેવાસી ટીકર, પૂર્વ સરપંચ. અમારા ગામમાં આજે ગ્રામસભાનું આયોજન હતું. એમાં હોબાળો જે થયો એ ગઈ વખતની ગ્રામસભામાં સાતમ આજુબાજુ જે ગ્રામસભા થઈ હતી એમાં જૂના ઘાટીલા ટીકરવાળું કેનાલનું નાલું એનો પ્રશ્ન હતો, ગામની ગટરનો પ્રશ્ન હતો અને પીવાના પાણીનો પ્રશ્ન હતો. આ કોઈ પ્રશ્નનું નિરાકરણ નથી થયું એટલે ગામ લોકો આક્રોશે ભરાણા અને ગ્રામસભા નથી કરવી એવો વિષય હતો.